હેલો એવરીવન, Divya Lakshya Academyમાં ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12 Account part-1માં chapter number 2 ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબોમાં દાખલા નંબર 10નો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ, જ્યાં આપણને કહ્યું છે લવ અને કુશ એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેઓ 60% નફો 3:2ના પ્રમાણમાં અને બાકીનો એટલે કે 40% નફો 2:1ના પ્રમાણમાં વહેંચે છે. નીચે આપેલા પેઢીના તારીખ 31/3/2017ના રોજના કાચા સરવૈયા અને હવાલાઓ પરથી પેઢીનું નફા નુકસાન ફાળવણી ખાતું, ચાલુ ખાતું અને પાકું સરવૈયું તૈયાર કરો. તો તમે જેમ જોઈ શકો છો અહીંયા કે આપણે નફા નુકસાન ફાળવણી ખાતું, ચાલુ ખાતું અને પાકું સરવૈયું બનાવ્યું છે. હવે હવાલાઓ જે છે આપણે પહેલાં એને સોલ્વ કરી અને પછી સરવૈયાની એન્ટ્રીઓ જે છે એ લખતા જઈએ. તો પહેલા હવાલાની વાત કરીએ, અહીં કહ્યું છે આપણને કે મૂડી પર 6% અને ઉપાડ પર 10% વ્યાજ ગણવાનું છે. અહીં ચાલુ ખાતા બનાવ્યા છે એટલે મૂડી સીધે સીધી આપણે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુમાં લખી દઈએ. તો લવની મૂડી છે 1,20,000 અને કુશની મૂડી છે 80,000. અગાઉના વિડીયોમાં જેમ આપ સૌને મેં વિનંતી કરી હતી કે પાઠ્યપુસ્તક પોતાની પાસે રાખી લેજો, જેથી દાખલાની અંદર વધારે સારી સમજણ પડે. તો સૌથી પહેલાં આપણે અહીં મૂડી લખી રહ્યા છીએ લવ અને કુશ. લવની મૂડી છે 1,20,000 અને કુશની મૂડી છે 80,000. બંનેની મૂડીનો કુલ સરવાળો 2 લાખ. હવે મૂડી પર 6% આપણે વ્યાજ આપવાનું છે. તો મૂડી પર આપણે જ્યારે વ્યાજ ગણીશું તો એની અસર જે છે એ આપણે ચાલુ ખાતામાં આપવાની થશે. તો ચાલુ ખાતામાં પહેલાં આપણે જે એન્ટ્રી બાકી આગળ લાવ્યા છે એ લખી દઈએ. તો ચાલુ ખાતા પર નજર કરીએ તો લવની જમા બાકી આપી છે 8,000 અને કુશની ઉધાર બાકી આપી છે 12,000. તો આપણે જમા બાજુમાં ચાલુ ખાતાની જમા બાજુમાં લખીશું બાકી આગળ લાવ્યા, અને જમા બાકી છે લવની 8,000, એટલે લવના ખાતામાં આપણે લખીશું 8,000. ત્યારબાદ કુશની બાકી આપી છે 12,000, ઉધાર બાકી છે એટલે ચાલુ ખાતાની ઉધાર બાજુમાં બાકી આગળ લાવ્યા, કુશના ખાતામાં લખીશું 12,000. ચાલો હવે આપણે મૂડી પર 6% વ્યાજ આપવાનું છે. તો મૂડી છે 1,20,000, અહીં લખીએ મૂડી પર વ્યાજ 1,20,000ના આપણે 6% કરીએ એટલે 12 છંગ 72, 7200 અને 8 છંગ 48, 4800. મૂડી પર વ્યાજ જે છે એની બીજી અસર નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુમાં. મૂડી પર વ્યાજ લવ અને કુશ. લવનું મૂડી પર વ્યાજ આવે છે 7200 અને કુશનું મૂડી પર વ્યાજ છે 4800. આનો કુલ સરવાળો કરીએ એટલે કેટલા થઈ જાય? 12,000. ચાલો, ત્યારબાદ આપણને કહ્યું છે ઉપાડ પર 10% વ્યાજ ગણવાનું છે. તો ભાગીદારોનો ઉપાડ જે છે, લવનો ઉપાડ છે 40,000 અને કુશનો ઉપાડ છે 12,000. તો ચાલુ ખાતાની ઉધાર બાજુમાં આપણે લખીશું ઉપાડ ખાતે. પહેલાં એમનો ઉપાડ લખી દઈએ, 40,000 અને 12,000. હવે ઉપાડ પર વ્યાજ ગણી લઈએ. ઉપાડ પર વ્યાજ 10% આપણે વ્યાજ આપવાનું છે, એટલે 40,000ના 10% કરશો તો 4,000 અને 12,000ના 10% કરશો તો 1,200. ઉપાડ પર વ્યાજની બીજી અસર નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુમાં, એટલે આપણે લખીશું અહીં ઉપાડ પર વ્યાજ લવ અને કુશ. લવનું ઉપાડ પર વ્યાજ છે 4,000 અને કુશનો ઉપાડ પર વ્યાજ છે 1,200. આનો કુલ સરવાળો કરીએ એટલે થઈ જાય 5,200, 5,200. તો તમે જોઈ શકો છો પહેલો હવાલો આપણો સોલ્વ થઈ ગયો છે. મૂડી આપણે ડાયરેક્ટ પાકા સરવૈયામાં દર્શાવી છે અને મૂડી પર વ્યાજ જે છે ચાલુ ખાતામાં લખ્યું છે. 6% મૂડી પર વ્યાજ આપવાનું હતું. ચાલુ ખાતાની પણ બાકી આગળ લાવ્યા, બંનેની આપણે લખી દીધી છે. આગળ વધીએ દાખલા સોરી હવાલા નંબર 2માં ચાલુ ખાતાની શરૂઆતની બાકી પર 10% લેખે વ્યાજની જોગવાઈ કરો. તો ચાલુ ખાતું જે છે એની શરૂઆતની બાકી પર આપણે 10% વ્યાજ આપવાનું છે, એટલે ચાલુ બાકી પર વ્યાજ અહીં લવની અંદર 8,000 ચાલુ બાકી છે એના 10% વ્યાજ આપીએ એટલે 800 આવશે. એ રીતે ઉધાર બાજુમાં કુશની ચાલુ બાકી જે છે કેટલી છે? 12,000, તો એના ઉપર 10% વ્યાજ આપીએ. ચાલુ બાકી પર વ્યાજ અહીં થશે 1200. 12,000 જે ચાલુ બાકી છે એના પર 10% વ્યાજ આપણે આપ્યું છે. આ બંનેની ક્રોસ અસર આપીએ આપણે. ચાલુ બાકી પર વ્યાજ, લવનું ચાલુ બાકી પર વ્યાજ છે 800 અને કુશ જે છે એનું ચાલુ બાકી પર વ્યાજ છે 1200, તો એની ક્રોસ અસર અહીંયા થશે. ચાલુ બાકી પર વ્યાજ કુશનું છે 1200. ત્યારબાદ કહ્યું છે કુશને માસિક 1800 લેખે પગાર ચૂકવવાનો બાકી છે. અહીં માસિક પગારની વાત થઈ છે. આપણે વાર્ષિક હિસાબ તૈયાર કરી રહ્યા છીએ એટલે આપણે વાર્ષિક પગાર જે છે એ જાણવું પડે. તો આ જે 1800 માસિક પગાર છે ગુણ્યા 12 કરીશું આપણે તો આપણને મળશે વાર્ષિક પગાર. તો પગાર જે છે એ ચાલુ ખાતાની જમા બાજુમાં પહેલાં આપણે લખીએ પગાર ખાતે, અને આ પગાર કોને મળી રહ્યો છે? તો કુશને મળી રહ્યો છે, એટલે કુશના ખાતામાં આપણે લખીશું. હવે 1800 છે એને ગુણ્યા 12 કરીએ એટલે 18ને 10થી ગુણીએ પહેલાં એટલે 18,000 થઈ જાય, અને 18 દુ 36 એટલે 18,000ની અંદર 3600 બીજા એડ કરીએ એટલે કેટલા થઈ જાય? 21,600. આ 21,600 પગાર કુશને જે મળ્યો એની પણ આપણે બીજી અસર નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ લખીશું પગાર ખાતે, કૌંસમાં લખી દઈએ કુશનો પગાર છે એટલે કુશનું નામ લખ્યું 21,600. ત્યારબાદ આપણને ચોથા હવાલામાં કહ્યું છે કે ઉપરના હવાલાઓ નાખ્યા પછી વધતા નફા પર કુશને 10% લેખે કમિશન આપવાનું છે. તો આપણે વધતા નફાના 10% કમિશન આપવાનું છે. તો જ્યારે વહેંચણી પાત્ર નફો આપણે શોધવાની શરૂઆત કરીશું તો એ સમયે અહીં આપણને જે નફો બચે છે એના ઉપર 10% આપણે કમિશન આપવાનું થશે. તો એ પ્રોસિજર આપણે થોડી વાર પછી કરીએ. પહેલાં આપણે સરવૈયાની અસરો જે છે બધી આપી દઈએ. હવે ઉપાડ અને મૂડી લખી નાખ્યું છે, ચાલુ ખાતા પણ આપણે લખી નાખ્યા છે. નફા નુકસાન ખાતું આપ્યું છે 80,000, એટલે આ જે નફા નુકસાન ખાતું 80,000 આપેલું છે જમા બાજુમાં એની જમા બાકી છે, એટલે એ આપણને આપેલો છે ચોખ્ખો નફો, એટલે અહીંયા લખીએ ચોખ્ખો નફો.
80,000 રૂપિયા. ત્યારબાદ કહ્યું છે સ્ટોક, 31/3/2017નો સ્ટોક છે. તો 31/3નો સ્ટોક છે એટલે આખરનો સ્ટોક કહેવાય, અને આખરનો સ્ટોક ક્યાં આવે? તો મિલકત લેણા બાજુ આવે. એટલે આપણે અહીંયા લખીએ આખર સ્ટોક. આખર સ્ટોક આપણને આપ્યો છે 72,000. ત્યારબાદ કહ્યું છે અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 3200 રૂપિયા. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ પણ ક્યાં આવશે? મિલકત લેણા બાજુ આવશે. એટલે આપણે લખી દઈએ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ 3200. ત્યારબાદ કહ્યું છે મકાન 1,60,000. તો મિલકત લેણા બાજુ આપણે ટોપમાં લખીશું મકાન 1,60,000. ત્યારબાદ છે દેવાદારો અને લેણદારો. તો દેવાદારો આપણને ઉધાર બાકી જોવાની દેવાદારોમાં 80,000 અને લેણદારોમાં જમા બાકી જોવાની 28,000. હવે અહીં આપણને ગાલખાદ અનામત આપેલી છે 8,000, એ આપણે દેવાદારોમાંથી બાદ કરવાની થશે. તો દેવાદાર પહેલાં આપણે લખી દઈએ દેવાદારો 80,000 માઇનસ ગાલખાદ અનામત 8,000, એટલે બહારના ખાનામાં આવશે 72,000. અને લેણદારો જે છે એમની જમા બાકી કેટલી છે? 28,000. એટલે આપણે અહીંયા લખીએ લેણદારો 28,000. આગળ વાત કરીએ રોકડ અને બેંક બાકી. તો રોકડ જે છે 4800 છે અને બેંક બાકી 20,000. આ બેંક બાકી એટલે બેંક ઓવરડ્રાફ્ટ પણ સમજી શકીએ આપણે. તો પહેલાં રોકડ સિલક મિલકત લેણા બાજુ લખી દઈએ છીએ એક નીચે. રોકડ સિલક કેટલી આપી છે આપણને? 4800. અને બેંક બાકી 20,000 છે, એટલે મૂડી દેવા બાજુ લખાશે બેંક બાકી 20,000. દેવી હુંડી આપણને આપેલી છે 40,000, સોરી દેવી હુંડી આપી છે 14,000. તો દેવી હુંડીઓ જે છે એ પણ આવશે મૂડી દેવા બાજુમાં. તો અહીં લખીએ દેવી હુંડીઓ કેટલાની છે? 14,000.
ત્યારબાદ ગીરો લોન આપી છે 1 લાખ. ગીરો લોન પણ મૂડી દેવા બાજુમાં 1 લાખ. પાઘડી 40,000 મિલકત લેણા બાજુ. બાકી મજૂરી 2800. બાકી મજૂરી એટલે ચૂકવવા બાકી મજૂરી છે, મૂડી દેવા બાજુમાં જ આવશે. ત્યારબાદ છે મળવા બાકી ભાડું 1600. મિલકત લેણા બાજુ આવશે મળવા બાકી ભાડું. મળવા બાકી ભાડું છે 1600. અગાઉથી મળેલ કમિશન, હવે અગાઉથી મળેલ કમિશન 800 જમા બાકી. અગાઉથી મળેલ કમિશન એ આપણી જવાબદારી કહેવાય, એટલે એ મૂડી દેવા બાજુમાં આવશે. અગાઉથી મળેલ કમિશન 800. ગાલખાદ અનામત એ આપણે દેવાદારોમાંથી બાદ કરી નાખી છે. પેટન્ટ્સ 12,000 અને ફર્નિચર 24,000. તો મિલકત લેણા બાજુમાં લખીશું પેટન્ટ્સ 12,000 અને ફર્નિચર એ આપ્યું છે 24,000. તો તમે જોઈ શકો છો, આપણે તમામે તમામ એન્ટ્રીઓ જે છે એ લખી કાઢી છે. હવે આપણે ચોથો હવાલો, જેમ કહ્યું હતું કે ઉપરના હવાલા નાખ્યા પછી વધતા નફા પર કુશને 10% લેખે કમિશન આપવાનું છે, તો આપણે ખાતાઓને બંધ કરીએ તો નફા નુકસાન ફાળવણી ખાતામાં જમા બાજુનો સરવાળો વધારે છે, એટલે 80,000 પ્લસ 5200 પ્લસ 1200, તો આપણને મળશે 86,400. બંને બાજુ લખીશું 86,400.
અને આ 86,400માંથી જે જમા બાજુનો સરવાળો વધારે મળ્યો એ 86,400માંથી ઉધાર બાજુની એન્ટ્રીઓ આપણે બાદ કરીશું. તો 12,000 બાદ કર્યા, પછી 800ને બાદ કર્યા અને 21,600ને, એટલે આપણને વધતો નફો એ 52,000 મળ્યો. અને એ 52,000ના 10% કમિશન જે છે એ આપણે ચૂકવવાનું છે કુશને. તો 10% કમિશન 5200. તો આપણે લખીશું કમિશન ખાતે, કુશને ચૂકવવાનું છે એટલે કુશનું નામ લખ્યું છે, આ 5200 થયા. અને એની બીજી અસર જે છે એ ચાલુ ખાતાની જમા બાજુ લખીશું કમિશન ખાતે, અને રકમ આવશે કુશના ખાનામાં કેટલી છે? 5200. એટલે 52,000 જે નફો વધતો નફો હતો એમાંથી આપણે કમિશનની પણ એન્ટ્રી બાદ કરીએ 5200, તો આપણને વહેંચણી પાત્ર નફો મળશે 46,800. વહેંચણી પાત્ર નફો અહીં લખીશું લવ અને અહીંયા આવશે કુશ. કેટલો નફો છે? 46,800. હવે તમને શરૂઆતનું ટાઇટલ યાદ હશે, એ ટાઇટલ પ્રમાણે આપણે એની વહેંચણી કરવી પડશે. શરૂઆતમાં આપણને કહ્યું હતું, જેમ સૂચના આપી હતી કે તેઓ 60% નફો 3:2ના પ્રમાણમાં અને બાકીનો 40% નફો 2:1ના પ્રમાણમાં વહેંચે છે. તો 46,800 જે નફો આપણને મળ્યો એની ગણતરી અહીં દર્શાવીએ. 46,800 જ્યાં નફો છે આ નફાને ભાગીદારો બે રીતે વહેંચે છે. આનો 60% નફો જે છે એ 3:2ના પ્રમાણમાં, કયું પ્રમાણ થશે? 3:2. અને બાકીનો જે 40% નફો છે એને 1:2, 2:1ના પ્રમાણમાં, બાકીનો 40% નફો 2:1ના પ્રમાણમાં. તો આપણે અહીં ગણતરીમાં સમજી શકીએ છીએ 60% નફો 3:2ના પ્રમાણમાં લવ કુશ વહેંચી લેશે અને 40% નફો 2:1ના પ્રમાણમાં લવ કુશ વહેંચશે. તો આપણે ગણતરી કરતા જઈએ. પહેલાં તો 46,800 છે એના 60% નફો કેટલો થાય?
તો આપણે જાણીએ 28,080, આ 28,080 60% નફો થયો અને બાકીનો નફો જે છે 40% નફો એ 18,720 થશે. હવે આ જે 28,080 મળ્યા એને આપણે 3:2ના પ્રમાણમાં વહેંચવાના થાય. 28,080 એને આપણે 3:2ના પ્રમાણમાં એટલે ગુણ્યા 3 છેદમાં 5, તો આપણને મળશે 16,848 અને કુશમાં આવશે 11,232. ત્યારબાદ 18,720 એને 2:1ના પ્રમાણમાં વહેંચી એટલે ગુણ્યા 2 છેદમાં 3 એટલે 12,480 અને જે બીજો ભાગીદાર છે કુશ એને મળે છે 6,240. ગણતરી થોડી ધ્યાનથી કરવાની જરૂર છે, આમાં કોઈ ઉતાવળ નથી કરવાની, દાખલો નાનો જ છે એટલે શાંતિથી ગણતરી કરજો. હવે લવ જે છે એને કેટલા મળી રહ્યા છે? તો લવની ગણતરી જે છે વહેંચણી પાત્ર નફાની, પહેલાં આપણે 16,000 અહીંયા લખું છું, લવને કેટલા મળે છે તો 16,848 પ્લસ અહીંની આપણે ગણતરી ધ્યાનમાં લઈએ તો 12,480, આ લવનો કુલ વહેંચણી પાત્ર નફો થશે. અને એ જ રીતે કુશ જે છે એનો વહેંચણી પાત્ર નફામાં જે 60% નફો હતો એમાં એનો ભાગ હતો 2, બરોબર, 2ના છેદમાં 5 એટલે 11,232 પ્લસ અહીં કુશને કેટલા મળ્યા 40% નફામાંથી 1/3 લેખે 6,240. તો હવે આપણે આના આધારે લવને કુલ કેટલા મળ્યા, કુશને કેટલા મળ્યા એ આપણે જાણી શકીએ. 16,848 પ્લસ 12,480 એટલે લવની કુલ વહેંચણી પાત્ર નફો મળે છે 29,328. અને એ રીતે કુશને જાણીએ તો 11,232 પ્લસ 6,240 એટલે 17,472. તો આ ગણતરી આપણે અહીંયા લખવાની થાય છે.
16,848 પ્લસ 12,480 બરાબર કેટલી રકમ થાય છે? કુશનો વહેંચણી પાત્ર નફો થશે, કુલ નફો 29,328. સોરી, લવનો કુલ વહેંચણી પાત્ર નફો થયો 29,328. એ રીતે કુશની ગણતરી લખીએ આપણે તો તમે જુઓ છો 11,232 પ્લસ 6240, તો કુશને કુલ કેટલો નફો મળે છે? 17,472. હવે આ જે કુલ વહેંચણી પાત્ર નફો આપણે જાણ્યો એને આપણે ચાલુ ખાતાની જમા બાજુ લખીશું. વહેંચણી પાત્ર નફો, લવનો કુલ વહેંચણી પાત્ર નફો છે 29,328, 29,328 અને કુશનો વહેંચણી પાત્ર કુલ નફો થયો 17,472. હવે આપણે ખાતાઓને બંધ કરીએ તો જે બાજુનો સરવાળો વધારે હોય આપણે પહેલાં એને કન્સિડર કરવાનું છે, એનો સરવાળો કરવાનો છે. તો જમા બાજુમાં જોઈ શકો છો એન્ટ્રીઓ મોટી છે, 8,000 પ્લસ 7,200 પ્લસ 800 પ્લસ 29,328, તો કેટલા થાય છે? 45,328. અહીંયા આપણે લખીશું 45,328 અને અહીં પણ આવશે 45,328. એમાંથી બાદ કરવાના થાય છે 40 ને 4 44,000, એટલે 1,328 એ બાકી આગળ લઈ ગયા, ચાલુ ખાતાની બાકી આગળ લઈ ગયા. લવમાં આવે છે 1,328. એ રીતે કુશમાં જાણીએ કેટલા થાય છે. 4,800 પ્લસ 21,600 પ્લસ 5,200 પ્લસ 17,472, એટલે 49,072. 49,072માંથી 12 અને 12 24, એટલે પહેલાં 24,000 બાદ કરીએ, પછી 1,200 1,200 2,400, એટલે 22,672.
હવે બાકી આગળ લઈ ગયા જે ચાલુ ખાતાની છે એને આપણે મૂડી દેવા બાજુમાં લખીએ. ચાલુ બાકીઓ લવ અને કુશ. લવમાં આવે છે 1328 અને કુશમાં આવે છે 22,672. ચલો, આનો કુલ સરવાળો થાય છે 24,000. 24,000 પ્લસ 2 લાખ એટલે 2,24,000 થયા, પ્લસ 28,000 પ્લસ 20,000 પ્લસ 14,000 પ્લસ 1 લાખ પ્લસ 2,800 પ્લસ 800, 3,89,600. 3,89,600. આ મળ્યો મૂડી દેવાનો સરવાળો. એ રીતે મિલકત લેણાનો સરવાળો જાણીએ. 1,60,000, 40,000, 12,000, 24,000, 72,000, 1,600, ફરી 72,000 આવે છે, પ્લસ 3,200 પ્લસ 4,800. તો અહીં પણ મિલકત લેણા બાજુમાં પણ 3,89,600, 3,89,600. તમે જોઈ શકો છો મિત્રો, દાખલો ખૂબ જ સરળ છે અને ખાસ આમાં જે વહેંચણી પાત્ર નફો છે એની ગણતરીમાં આપણે ધ્યાન આપવું પડશે. બાકી તમામ એન્ટ્રીઓ ખૂબ જ ઇઝી છે, તમને સરળતાથી આવડી શકે એવો છે અને વધારે પ્રેક્ટિસ કરો એની, સારા ગુણ પ્રાપ્ત કરો એવી આશા સાથે thank you very much.